Panchmahal જિલ્લાના હાલોલ નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ એ પોતાના બેનર તો શુભેચ્છાઓ પાઠવતા દિવાળીના લગાવ્યા, સાથે જ આ બેનરમાં મુખ્યમંત્રી દેખાય છે, પૂર્વ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ દેખાય છે, પરંતુ વર્તમાન હાલ નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માની બાદબાકી કરવામાં આવી હોય કે પછી ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના આજે હાલોલના નગરપાલિકાના પ્રદેશ કારોબારી અધ્યક્ષ છે તે ભૂલી ચૂક્યા હોય કે તેમના નવા પ્રદેશ પ્રમુખની વરણી થઈ ચૂકી છે, ત્યારે આ ભૂલ છે કે જાણી જોઈને કરવામાં આવેલું કૃત્ય છે, તેને લઈને પોસ્ટર વોરના કારણે ચર્ચાઓ વેગવાન બની છે. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Panchmahal જિલ્લાના હાલોલમાં દિવાળીની શુભેચ્છા આપતા પોસ્ટરે ચર્ચાઓ જગાવી છે. પોસ્ટર વોરમાં ભારતીય જનતા પાર્ટીના નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ ભેરવાયા હોય તેવી સ્થિતિ જોવા મળી છે. કેમ કે તેમણે શુભેચ્છા તો હાલોલના લોકોને આપી છે, સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે, કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ છે, પરંતુ તેમના જ નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા નથી. જી હા, નગરપાલિકાના જે કારોબારી અધ્યક્ષ છે પ્રમોદસિંહ રાઠોડ, તેઓ ભૂલી ગયા છે કે થોડાક દિવસ પહેલાં જ તાજપોશી થઈ છે નવા પ્રદેશ પ્રમુખ તરીકે જગદીશ વિશ્વકર્માની. ત્યારે આમ તો અવારનવાર આપણે બેનર જોઈએ છે, ત્યારે ગુજરાતના પૂર્વ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ હતા તે દરમિયાન તેમના પોસ્ટર ઠેર ઠેર જોવા મળતા હતા, પરંતુ હવે તેઓ પ્રદેશ પ્રમુખ પદે નથી પણ જગદીશ વિશ્વકર્મા બન્યા છે. છતાં પણ ક્યાંક ને ક્યાંક હાલોલમાં જે દિવાળીના શુભેચ્છા આપતા જે પોસ્ટર લાગ્યા છે તેમાં જગદીશ વિશ્વકર્માનો પોસ્ટર ન હોવાથી અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે. એમાં એવું કહેવાય રહ્યું છે કે શું નગરપાલિકાના હાલોલના કારોબારી અધ્યક્ષ પ્રમોદસિંહ રાઠોડે જાણી જોઈને ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માનો પોસ્ટરમાં ફોટો નથી લગાવડાયો કે પછી તેઓ ભૂલી ગયા હતા કે તેમની પાર્ટીમાં નવા પ્રદેશ પ્રમુખ તરીકેની વરણી થઈ ચૂકી છે? ત્યારે અનેક સળગતા સવાલો ઉઠી રહ્યા છે અને રાજકારણ ગરમાયું છે. ત્યારે અમે આ બાબતે નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ પ્રમોદસિંહ રાઠોડનો સંપર્ક કર્યો, તેમનાથી જાણવાનો પ્રયાસ કર્યો કે તમારી આ ભૂલ થઈ છે કે પછી આ કંઈ અન્ય કારણ છે. ત્યારે તેઓ કહી રહ્યા હતા કે ભાઈ તમે રૂબરૂ આવજો, મને મળજો, હું તમને જવાબ આપીશ. હવે અમે તો અમદાવાદ છીએ, અમદાવાદથી મેં કીધું કે હું વાત કરી રહ્યો છું. તેમણે કીધું ના ના, રૂબરૂ આવીને આપણે વાત કરું, હું અત્યારે બાઇક ચલાવી રહ્યો છું. ત્યારે હવે જોવાનું રહ્યું કે આ મામલે પોસ્ટર વોરની શરૂઆત થઈ છે. ભારતીય જનતા પાર્ટીના જે નેતા છે તેમના પોસ્ટરે જે બુદ્ધિ પ્રદર્શન કર્યું છે અને પ્રદેશ પ્રમુખ જે પોસ્ટરમાં નથી દેખાઈ રહ્યા તેને લઈને અનેક સવાલ ઉઠી રહ્યા છે. હવે કયા કારણસર નથી દેખાઈ રહ્યા એ એક મોટો સવાલ છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.